तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5માં. મિત્રો, ડેમો મિત્રો જોરદાર jignesh barot new song તારા તોલે બીજું કોઈ નહીં સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. મિત્રો, વિડીયોને પૂરો જોજો. અને હા મિત્રો, મટીરિયલ આપણે બે પ્રોજેક્ટ આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, તે બંને પ્રોજેક્ટને એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાના. તો ચલો હવે આપણે એડિટિંગ શરૂ કરીશું. એલાઇટ મોશન ઓપન કરી લઈશું પહેલાં. મિત્રો, એલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દઈશું અને તમારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જઈ બંને પ્રોજેક્ટને એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાના. એક ફોટો પ્રોજેક્ટ હશે અને એક ટેક્સ્ટ લિરિક્સ પ્રોજેક્ટ હશે મિત્રો. પહેલાં ફોટો પ્રોજેક્ટને ઓપન કરી લઈશું આપણે. ઓપન કરશો એટલે તમારી રીતે ફોટો એડ કરવો હોય, ટેક્સ્ટ પીએનજી એડ કરવી હોય તો તમે એડ કરી શકો છો મિત્રો. આ રીતે ફોટો આપેલો છે, ફોટાને ડિલીટ કરીએ, તમારી રીતે ફોટો એડ કરવો હોય તો એડ કરી શકો છો. આ રીતે ફોટા પર ટચ કરવાનું, ડિલીટના ઓપ્શન પર ટચ કરી ડિલીટ કરી એડ કરી શકો છો મિત્રો તમારી રીતે ફોટો. અહીંયા ટેક્સ્ટ પીએનજી ઓફ છે મિત્રો, એ આંખના બટન પર ટચ કરી ઓન કરી લઈશું. તમારી રીતે ટેક્સ્ટ પીએનજી બનાવી એડ કરવી હોય તો એડ કરી શકો છો. આ રીતે ફોટો પીએનજી ફોટો બનાવી લેવાનો મિત્રો. આપણે અહીંથી બેક જઈશું. હવે ટેક્સ્ટ લિરિક્સ પ્રોજેક્ટ એડ કરીશું તો અહીંથી બેક જઈશું, ટેક્સ્ટ લિરિક્સ પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. આપણે ટચ કરશું એટલે આ રીતે આપણો ટેક્સ્ટ લિરિક્સ પ્રોજેક્ટ આપેલો હશે મિત્રો, ટેક્સ્ટ ઇફેક્ટ સાથે. ફોન્ટ ના હોય તો ફોન્ટ આપણે ટેલિગ્રામ પર આપેલો છે મિત્રો, ડાઉનલોડ કરી એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી એડ કરી લેવાનો. અહીંયા કોપીના ઓપ્શન પર ટચ કરીશું, સિલેક્ટ ઓલ લેયર કરી લેવાનું, ફરીથી કોપીના ઓપ્શન પર ટચ કરવાનું અને કોપી બાર લેયર કરી લેવાનું. અહીંથી બેક જઈશું, ફરીથી બેક જઈશું. હવે ફોટાવાળા પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. ટચ કરશું એટલે ફોટાવાળો પ્રોજેક્ટ ઓપન થઈ જાય એટલે અહીંયા કોપીના ઓપ્શન પર જઈ પેસ્ટ બાર લેયર કરી લેવાનું. આ રીતે બધી ઇફેક્ટ અહીંયા એડ થઈ જશે મિત્રો ટેક્સ્ટ લિરિક્સ સાથે. અહીંયા મારા નામનો લોગો છે તો લોગો ચેન્જ કરવા અહીંયા યુટ્યુબ લખેલું હશે મિત્રો, ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ લખેલું છે, એના પર ટચ કરવાનું, એડિટ ટેક્સ્ટ પર જવાનું.
અને લાસ્ટમાં Thakor Technical5 લખેલું હશે મિત્રો, એ નામ કટ કરી અને તમારું નામ લખી લેવાનું, એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકેના આઇકન પર ટચ કરી દઈશું. આ રીતે લોગો ચેન્જ કરી લેવાનો મિત્રો આપણે, અને આ રીતે આપણું સ્ટેટસ પણ રેડી થઈ જશે, જોઈ લો. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો.